હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો આપણા SB Hindustaniને આજે ગુજરાતના સમગ્ર લોકો ઓળખે છે, ત્યારે ખાસ આપણા ફોમતા કાકા માટે એક મેં મસ્ત મજાનો વીડિયો લાવ્યો છે. તમે ઘણા બધા વીડિયો જોયા છે, પરંતુ આવો વીડિયો આજે તમે પહેલીવાર જોવાના છો. કારણ કે મિત્રો તમને બધાને ખબર ના હોય તો જણાવી દઉં કે મહેન્દ્રસિંહ વામૈયા તે સિંગર તો અરે કોમેડી કિંગ તો છે, તેની સાથે સાથે તે એક મોટા સિંગર પણ છે. તેમનું એક સપનું તો સપનું રહી ગયું એ ગીત અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં આવ્યું હતું. ત્યાર પછી તેમણે એક મસ્ત મજાનું ફરી એકવાર ગીત ગાયું છે, જે લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે. અને ખરેખર આ વીડિયો જોઈને તમે પણ કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, તમારી અંદર સાક્ષાત સરસ્વતીનો અવતાર રહેલો છે કે સરસ્વતીનો જ તમને અવતાર આપી દેવામાં આવ્યો છે. કારણ કે મધુરો એવો અવાજ છે, તે કોમેડીની અંદર કિંગ છે અને અત્યારે બંકા તરીકે આખો સમગ્ર ગુજરાત ઓળખે છે. તમે જો તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર ફટાફટ લખી દેજો. હું તમને આગળ વીડિયો બતાવું છું. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખો એટલે આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે લઈ લઉં. હમણાં થોડો પ્રોબ્લેમ હોવાના કારણે, નેટવર્કના કારણે હું એ વીડિયો બનાવી શકતો નથી નામ અને ગામવાળો. તો 2 દિવસની અંદર નામ અને ગામવાળો વીડિયો આવી જશે, એટલા સુધી જ મને માફ કરી દેજો. જો આ ફોમતા કાકે જે મસ્ત મજાનું ગીત ગાયું છે ત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. જો વીડિયો શેર કરો વધુમાં વધુ અને SB Hindustani વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જો વીડિયો.